બધાને જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, હર હર મહાદેવ, જય સિયારામ. તો હાલો આપણે સાંભળીએ મહાભારત. 102મો વિડીયો અપલોડ કર્યો અને 102માં વિડીયાની અધૂરી વાત આપણે હાલો સાંભળીએ 103માં વિડીયામાં અને 110માં કડવામાં. બોલ્યા વૈશામાં પાયે વસન, સાંભળ જન મેં જય રજન. શિશુપાલ છે બહુ અહંકારી, એણે વસ્ત્ર દીધા છે ઉતારી. એણે કસ ભીડાવી રે દીધો, ખાંધે ધનુષ્ય ભાથેથી લીધો. ગણે સર્વ સભાને રે તું અભિમાનથી મરડે છે મૂસ. શિશુપાલ સળશે પછી ખબર પડશે, અહીંયા ભગવાન બેઠા, ખબર છે. મૂસ ગયો પાટીએ ધરીને હામ, જય સ્તંભે કીધો છે પ્રણામ. સ્તંભને પ્રણામ કર્યો શિશુપાલ. બાત ભીડવાને આ દ્રૌપદીનો સ્વયંવર હાલે છે અને મસ્વેધન થાય છે દ્રૌપદીનું. એટલે આ વિડીયો પણ મસ્વેધનનો છે. આગલો વિડીયોમાં સરાસંધ ઉઠ્યો હતો, આ વિડીયામાં હવે શિશુપાલ ઉઠે છે મસ્વેધન કરવા, તો નથી ઉઠે છે. બાત ભીડવાને મન કીધું, તવ સેવકે પાટિયું લીધું. તેવો સેતી ચાલ્યો સડી સોટ, દાખી દૈવત મૂકી છે દોટ. વાયુ વેગે સતુર નવજ સડતો જાય, જોરમાં પાસો ન પડતો. એ તો નેત્રની સોટ ન સુકે, જોઈએ જોઈએ અને પગલું મૂકે. શિશુપાલ મૂકે. સૌ સભા કરે છે વિચાર, એની આવે ન ભૂલ લગાર. કામ કરશે ને કન્યા જ વરસે, બીજા આવેલા પાસા રે ફરશે. આમ બધા મીડિયા વિચારવા કે બીજા આવેલા, એ તો એક જ વરવાનો હતો ગમે એ, પણ ભગવાનને તો પાંડવો હેરે જ કરાવવાનું હતું. પાંડવો મારા ભક્તો હેરાન થઈ ગયા, દુઃખી થઈ ગયા જંગલમાં રખડી રખડીને, અને પરણાવવાની હારે તો મારા પાંડવો પાસા આ દુનિયાની માલપા આવી જાય જંગલમાંથી. બીજા આવેલા પાસા જ ફરશે, એની સડવામાં છે સતુરાય, જરાસંથી સડે છે સવાય. એ તો 95 ક્ષોણીનો ધણી, એમાં હિંમત હોય છે ઘણી. એમ બોલે સકળ સભાય, એવે ગાવું 4.5 જાય. 4.5 ગાવજો. એનું મસ વિંધવારે મન મોયું, તવ જગદીશે સામું જોયું. હવે આવ્યું ભગવાને સામું જોયું, હવે આવ્યું શિશુપાલનું પડવાનો વારો આવ્યો. હવે એનો જોયું, સામું જોયું, ભક્તને કાજ કપટ કીધું, એનું બળપણમાં હરી લીધું. જોયું, ભગવાને ભગત હાટું પોતે કપટ કર્યું. રહ્યો દોઢ ગાવું સો ત્રાસ, ગયા શક્તિને સડિયો શ્વાસ. શક્તિ વહી ગઈ, શ્વાસ છેડ્યો, શક્તિ ભગવાને હરી લીધી. આવ્યા મોઢે તે ફીણા ફીસોટા, અવળ સળ અધવસ વળિયા ગરબર ગોટા. ગભરાયો ને વિચાર લાવ્યો, વા કુકર્મ તે હું અહીં આવ્યો. અરે ઓ રૂપાળી દ્રૌપદી, મારે તુજને વરવું નથી. ઉપરથી આ મળ્યો હવે બોલવા. વરવા માટે સડ્યો હું ધાય, હવે જીવતો જવા દેની બાય. ઉપરથી એમ બોલે છે શિશુપાલ. એવો સંકલ્પ મનમાં કીધો, કરતો સ્તંભે રહ્યો છે થર થરતો. વાયુ વાયો છે મેર સમેર, શિશુપાલને સળિયા છે ફેર. સુધ સાન ગઈ લડ થળિયો, હાથ પગ છૂટ્યા ને પડ્યો. હાથ પગ છૂટ્યા ને પડ્યો શિશુપાલ. હવે આ જરાસંધ આગલા વિડીયામાં જરાસંધ પડી લીધો, હવે આ વિડીયામાં શિશુપાલ ચડે છે. હવે શું થાય આપણે જોઈ. શિશુપાલનું જરાસંધનું તો જોઈ લીધું આપણે આગલા વિડીયામાં. જળમાં ડૂબીને ઉપર આવ્યો, તેવો રાય તેને ખેંચી લાવ્યો. ઝોલા ખવડાવી ઓકાવ્યું પાણી, થઈ ગયા બરું ધૂળ ધાણી. આવી ગોરે મુંગટ લીધો લેઈ, સોંપ્યું કાષ્ઠનું આસન ગાળો દઈ. ગાળો ગોરદા દઈ દીધી હો અને બેહાડ્યો. પડ્યો તેથી સહુનું મન મોયું, પછી જરાસને ઊંચું જોયું. જરાસને હવે ઊંચું જોયું. બોલ્યો જરાસન તે વારે, કહો લગ્ન તમારું કે વારે? જરાસન કે, જરાસનને જેમ તેમ બોલીને ગયો હતો ને કે હવે તમારું લગ્ન કે દીશે એ કે. અરે હે મોટી પડતી તી મુખમાં ખોડ, મોટી પડતી તી મુખમાં ખોડ, ભાઈ હવે બેસો મારી જોડ. ભાઈ મારી હારે આવીને બેસી જાઓ. એકલો નહોતો શોભતો હું તો, ભલે થયો મારા જેવો તું તો. શિશુપાલનું કઈ ન વસાલ્યું, જોડે બેઠો ને નિસુરે ગાલ્યું. અરે રે આ મેં શું કર્યું કામ, મારા બાપાનું બોળિયું નામ. આવું જીવ્યાથી ભલું મરવું, જરાસન કહે મરી શું કરવું? જરાસન કે મરીને શું કરવું બોલતો હતો. એમ બેઠા વાળીને રે મન બેસી રે આ સભાના સૌ જન હતી. ઉઠવા જેને રે ઈચ્છાય તેણે સ્વામી મન માય. મનમાં જેને ઉઠવાની ઈચ્છા હતી. આવા આવા સઢી પડ્યા રાય, ત્યારે બીજાની શી ગતિ થાય? બધા એમ મીડા વિચારો કે આવા આવા મોટા રાજા સડીને પીડ્યા હતા, બીજાની શું ગતિ થાય? એમ ભાંગી સર્વની હામ, રજળિયું મસવે ધનનું કામ. વળ કામ રજળિયું દ્રૌપદ તણું, મિથ્યા કરે સૌ સોર. કંઈક કંઈક કહીએ દુર્યોધન તણું કર્મ કરે છે જોર. કોઈ એવું કહે છે કે દુર્યોધનનું કર્મ જોર કરે, એટલે એને બેયને પડવું પડ્યું હેઠું. હવે દુર્યોધન જ કરશે, બધાને નક્કી એવું થઈ ગયું. તો બસ એટલું કહી આજનો આપણે આ વિડીયો પૂરો કરીએ છીએ. હાલો, તો આ 103મો વિડીયો પૂરો થયો. 103માં વિડીયાની અધૂરી વાત આપણે સાંભળશું 104માં વિડીયામાં. હાલો, તો આવજો બધા. જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, હર હર મહાદેવ, જય સિયારામ. આવજો.